TRP ગેમ ઝોન અગ્નિકાંડનો પીડિત પરિવાર મીડિયા સમક્ષ આવ્યો હતો, જ્યાં તેમણે જણાવ્યું કે હાઇકોર્ટ દ્વારા ત્રણ આરોપીઓની મંજૂર થયેલી જામીન અરજી રદ કરાવવા સરકાર સુપ્રીમમાં નહીં જાય તો પીડિત પરિવાર સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવશું. ઉલ્લેખનીય છે કે હાઇકોર્ટ દ્વારા Rajkot મનપાના ત્રણ engineer A T P O Rajesh Makwana, Gautam Joshi, assistant engineer Jaydeep ચૌધરીની જામીન અરજી મંજૂર કરાઈ હતી.
આ જે જામીન મંજૂર કર્યા છે એ જામીનની એને રદ કરે, ના મંજૂર કરે એને.
ખાસ કરીને જામીન મંજૂર થયા અને સરકાર જે રીતે કામગીરી કરી રહી છે એ બાબતથી તમને કેટલો સંતોષ છે? આજે એકાદ વર્ષ જેવો સમય થયો.
એ બાબતથી સંતોષ જરાય નથી કે એને જામીન હજી તો આઠ નવ મહિનામાં કેવી રીતે જામીન મંજૂર કરી શકે? હજી કોઈ તમે કોઈ હજી આ બહેનું એની ઘીરે તો જાઓ કે ઈ શું કરે છે શું નહીં. હજી એના આંખમાંથી આહુડા નથી હુકાણા અને આ સરકારે જામીન મંજૂર કરી દીધા, એ યોગ્ય નથી.
જો સરકારશ્રી દ્વારા નામદાર સુપ્રીમ કોર્ટમાં આ નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમોને પડકારવામાં ન આવે તો આપણે આગળની કાર્યવાહી કરવી. જેથી અમારી તૈયારી એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓ જે છે અને તેની સામે જે ચાર્જ છે એ ચાર્જને ધ્યાને રાખી અને નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓની જામીન મંજૂર કરતી જે નામદાર ગુજરાત હાઈકોર્ટનો હુકમ છે તે હુકમને પડકારવામાં આવશે.
જોડાઈ ગયા છે. Rajkot TRP ગેમ ઝોનના પીડિત પરિવારોનું નિવેદન સામે આવ્યું છે, શું હાલની અપડેટ?
કે TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પંદર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમાંથી ત્રણ જેટલા આરોપીઓ છે તેને જામીન છે તે નામદાર હાઇકોર્ટ દ્વારા આપવામાં આવ્યા છે. હવે જેને લઈને પીડિત પરિવાર દ્વારા હવે સુપ્રીમ કોર્ટમાં જવાની જે તૈયારી છે તે દર્શાવી છે. પીડિત પરિવાર દ્વારા જે સરકાર પાસે જે સુપ્રીમમાં જામીન રદ કરે સરકાર તેવી માંગ છે તે કરવામાં આવી છે. આગામી સમયમાં જો સરકાર નહીં જાય તો જે પીડિત પરિવાર છે તે સુપ્રીમમાં યાચિકા દાખલ કરશે અને કોર્ટનો જે હુકમ છે તેના વિરુદ્ધમાં જઈને જે સુપ્રીમમાં જે જે સુપ્રીમના દ્વાર છે તે ખટખટાવશે તેવું નિવેદન છે તે પીડિત પરિવારના સભ્યો તેમજ જે વકીલ છે તેમના દ્વારા આપવામાં આવ્યું છે. જી.
આભાર લકીરાજ, માહિતી આપવા બદલ.